આજરોજ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કોસંબામાં સમગ્ર ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આયોજિત 7 ઓક્ટોબરથી 13 ઓક્ટોબર 2025 સુધી ચાલનાર વિકાસ સપ્તાહ 2025ના ભાગરૂપે તરસાડી નગરપાલિકા ખાતે 156 માંગરોળ વિધાનસભાના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના વરદ હસ્તે પ્રજાજનોના સુખાકારી માટે 1 કરોડ 46 લાખ રૂપિયાના ખર્ચે વિવિધ કામોનું ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અનેક કાર્યકર્તાઓ તેમજ બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં હાજર તમામ મહાનુભાવોનું ફૂલહાર અને પુષ્પગુચ્છ વડે સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ તરસાડી નગરપાલિકા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની મુલાકાત લીધી હતી અને વિદ્યાર્થીઓના ચાલી રહ્યા અભ્યાસ તેમજ તેમને મળતી અન્ય સુવિધાઓ વિશે માહિતી પણ મેળવી હતી. Mytv News channel reporter Rajesh Patel સાથે કેમેરામેન સુમિત વસાવા.
મિત્રો, આજે સુરત જિલ્લાના તરસાડી નગરપાલિકા મુકામે વિકાસ સપ્તાહના ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આપણને બધાને ખ્યાલ છે કે ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા 7 તારીખથી 13 તારીખ સુધી વિકાસ સપ્તાહની ઉજવણી તમામે તમામ તાલુકા અને નગરપાલિકામાં આયોજિત કરવામાં આવેલ છે. આપણે સૌ ખૂબ સારી રીતે જાણીએ છીએ, ગુજરાતનું જ ગૌરવ, દેશના યશસ્વી વડાપ્રધાન, વૈશ્વિક નેતા એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે મુખ્યમંત્રી તરીકે અને વડાપ્રધાન તરીકે એમને આ રાજ્યની અને દેશની સેવાના 24 વર્ષ પૂર્ણ કરેલ છે. એ નિમિત્તે આ વિકાસ સપ્તાહ સમગ્ર રાજ્યની અંદર ઉજવાઈ રહ્યો છે. ત્યારે એના ભાગ સ્વરૂપે જ આજે તરસાડી નગરના પ્રજાજનોની સુખાકારી માટે, તરસાડી નગરના વિકાસ માટે રાજ્ય સરકાર દ્વારા જે 1 કરોડ અને 46 લાખ રૂપિયાના વિકાસના કામોનું આજે ભૂમિપૂજન અને ઉદ્ઘાટન કર્યું છે, ત્યારે તરસાડી નગરના પ્રજાજનો વતી રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ હું આભાર માનું છું કે આટલી મોટી માતબર રકમ તેમણે તરસાડી નગરપાલિકાને ફાળવી. મિત્રો, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2001ની અંદર જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારે એ વખતના શહેરો અને એ વખતના ગામડાઓની આમ જોવા જઈએ તો બધી જ રીતે રોડ, રસ્તા, શિક્ષણ, આરોગ્ય, વીજળી, પીવાના પાણી, અનેક સમસ્યાઓથી આ ગુજરાત ઘેરાયેલું હતું. પરંતુ નરેન્દ્રભાઈ મોદી સાહેબે મુખ્યમંત્રી બનતાની સાથે જ જે પ્રકારે ગુજરાતના વિકાસની શરૂઆત કરી અને જેટલા પણ પ્રશ્નો હતા એનું નિરાકરણ કરીને ગુજરાતને માત્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર દેશનું વિકાસનું role model, success role model તરીકે બનાવવામાં નરેન્દ્રભાઈ સફળ થયા અને એનું અનુકરણ સમગ્ર દેશના લોકોએ લીધું. એ જ પ્રકારે મિત્રો, જ્યારે 2014માં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પહેલી વખત પ્રધાનમંત્રી બન્યા ત્યારે પણ આ દેશની સ્થિતિ દયાજનક હતી અને આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબના અનેક વિધ ખૂબ મહેનત કરીને જે પ્રયાસો કર્યા છે દેશને આગળ લાવવા માટે, પ્રજાને સુખાકારી કરવા માટે, દેશને સમગ્ર વિશ્વની હરોળમાં મૂકી શકવા માટે, એ આપણે બધા એનાથી ખૂબ માહિતગાર છીએ. ત્યારે ફરી એકવાર હું આજના વિકાસ સપ્તાહ નિમિત્તે હજુ પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશનો વિકાસ કરે, ગરીબોની સેવા કરે અને આ ભારતને વિશ્વગુરુ બનાવે એવી આજના તબક્કે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું.
Audio Jungle. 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 Audio Jungle.